નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે વિસાવદર તાલુકા આરએસએસ દ્વારા વિજયાદશમી ઉત્સવ શસ્ત્ર પૂજન પદ સંચલન યોજાયું. વિસાવદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિસાવદર ખાતે તારીખ પાંચ દસ બે હજાર પચીસને રવિવાર સાંજે ચારથી છ કલાક દરમિયાન વિજયાદશમી ઉત્સવ નિમિત્તે શસ્ત્ર પૂજન વિસાવદરના મુખ્ય માર્ગે પદ સંચલન યોજાયેલ હતું. પદ સંચલનનું વિસાવદરના વિવિધ સંસ્થાઓના આગેવાનો તથા નગરજનો દ્વારા પુષ્પવર્ષાથી સ્વાગત કરેલ હતું. આ ઉત્સવમાં સ્વામિનારાયણ ગુરુકુળના પૂજ્ય મુકુંદ સ્વામી, મુખ્ય વક્તા તરીકે જૂનાગઢ વિભાગ સંપર્ક પ્રમુખ રાજેન્દ્રસિંહ પરમાર, અતિથિ વિશેષ તરીકે રતાંગ ગામના જાગૃત ખેડૂત આગેવાન સંજયભાઈ વેકરિયા, જૂનાગઢ જિલ્લા કાર્યવાહ મિતુલભાઈ દેસાઈ, વિસાવદર તાલુકા કાર્યવાહ પ્રકાશભાઈ ગોંડલિયા, વિસાવદર તાલુકાના રાજકીય સામાજિક આગેવાનો તથા મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. Bureau report Bhanubhai Sansiya, Visavadar.
મારું નામ રાજેન્દ્રસિંહ હરિયસિંહ પરમાર, જુનાગઢમાં રહેવાનું અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં વિભાગ સંપર્ક પ્રમુખનું દાયિત્વ નિભાવું છું. આજે વિસાવદર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિજયાદશમીના કાર્યક્રમમાં અહીં આવવાનું હતું. સંઘની સ્થાપનાને સો વર્ષ પૂર્ણ થયા છે અને વિજયાદશમી એમનો એક વિજયાદશમીના દિવસે રંગની સ્થાપના થતી, એટલે દર વર્ષે ખૂબ બહોળા પ્રમાણમાં વિજયાદશમીનો કાર્યક્રમ છે એ તાલુકા સ્તરે, નગર સ્તરે યોજવામાં આવતો છે. વિસાવદરના ગુરુકુળ ખાતે આ વિજયાદશમીનું ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું અને સંઘની પદ્ધતિ પ્રમાણે સંઘના સ્વયંસેવકો સંપૂર્ણ ગણવેશ સાથે નગરમાં પથસંચલન કરેલું અને પથસંચલન પછી સંઘની પદ્ધતિ પ્રમાણે કાર્યક્રમનું આયોજન થયું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે સંજયભાઈ વેકરિયા ઉપસ્થિત રહેલા હતા, જે સુમિત નર્સરી બાગ તરીકે ઓળખાય છે. એમનું પણ પર્યાવરણ ક્ષેત્રે અને નર્સરી ક્ષેત્રે ઘણું યોગદાન છે, એ અતિથિ વિશેષ હતા. તેમજ સ્વામિનારાયણ ક્ષમતા ગુરુકુળના જે સ્વામી મુકુંદ સ્વામી એ પણ કાર્યક્રમમાં સંપૂર્ણ સમય ઉપસ્થિત હતા. અને સંઘના જે સો વર્ષ થયા છે તો સંઘ એવું ઈચ્છે છે કે ભાઈ સમાજમાં પાંચ પરિવર્તનો છે, પાંચ પ્રકારના, અને એ દરેક સમાજના નાગરિકને લાગુ પડે છે. કુટુંબ પ્રબોધન છે, પર્યાવરણ છે, સામાજિક સમરસતા છે, નાગરિક કર્તવ્ય છે અને સ્વદેશી વસ્તુ, એ વસ્તુનો ઉપયોગ થાય એ માટેનો પણ એક બોધ હતો.